જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ગુંદાનો સંભારો બનાવવાના છીએ. બાફવાની કે ચીકાશ કાઢવાની ઝંઝટ વિના ફક્ત પાંચ જ મિનિટમાં સંભારો બનીને તૈયાર થઈ જશે, એટલો સ્વાદિષ્ટ બને છે. તો સંભારો બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં એક નાની વાટકી ચણાનો લોટ લીધો છે. એને મીડિયમ ગેસ ઉપર આપણે આ રીતના ચલાવતા રહીશું અને શેકી લેશું. આ રીતે ચણાનો લોટને શેકીને લેવાથી સંભારો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ચણાના લોટનો કલર થોડો ચેન્જ થાય અને સુગંધ આવવા લાગે લોટમાંથી એટલે લોટ આપણો શેકાઈ ગયો છે. લોટ ઠંડો થાય એટલે આપણે એમાં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ખાંડ. અહીંયા તમે તળેલી ખાંડ ઉમેરી શકો છો, મારી પાસે નથી એટલે મેં આખી લીધી છે. ત્યાર પછી અડધી ચમચી ગરમ મસાલો અને તેલ ઉમેરી દેશું. અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે અને અડધા લીંબુનો રસ ઉમેરી દેશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. ચમચીથી ના ફાવે તો આ રીતના આપણે હાથથી સરસ બધું મિક્સ કરી લેવાનું છે લોટ સાથે. તો આપણો હવે મસાલો રેડી થઈ ગયો છે. એમાં છેલ્લે સમારેલી કોથમીર ઉમેરી દઈએ અને ફરીથી બરાબર મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે ગુંદાના અંદરથી જે ઠળિયા હોય છે એ કાઢી લેવાના છે બધા જ ગુંદામાંથી. તો આપણે ઠળિયા કાઢી લીધા છે. હવે આપણે એમાં મસાલો ભરી લેશું. બધા જ ગુંદામાં આપણે આ રીતના મસાલો ભરી લેવાનો છે. જેટલો લોટ સરસ શેકાણો હશે એટલો સંભારામાં ટેસ્ટ સરસ આવશે. લોટ કાચો ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે ગુંદા ભરાઈ ગયા છે તો ગેસ ઉપર એક પેન લેશું, એમાં બે મોટા ચમચા તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી હિંગ, ત્યાર પછી આપણે ગુંદા ઉમેરી દેશું અને મીડિયમ ગેસ રાખી અને ચલાવતા રહેશું. ગુંદા સરસ ચડી જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રહેવા દેવાની છે અને ત્રણથી ચાર મિનિટમાં ગુંદા સરસ ચડી જાય છે. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે ઢાંકવાનું નથી. જો ઢાંકશો તો એમાં પરસેવો વળશે અને ગુંદા વધુ ચીકણા બનશે. એટલે આ રીતના ખુલ્લા રાખીને જ ગુંદાને આપણે ચડવા દેશું. જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને ફ્રેન્ડ્સ સાથે વધુમાં વધુ શેર કરજો.
આ રીતે આપણે મીડિયમ ગેસ ઉપર રાખી વચ્ચે વચ્ચે ચલાવતા રહેશું. તો હવે ચડી ગયો છે આપણે ગુંદાનો સંભારો. હવે એમાં મેં થોડો મસાલો બચાવીને રાખ્યો હતો એ ઉમેરી દેશું ઉપરથી, જેથી કરીને સરસ મસાલો ફરતે પણ ગુંદાની લાગી જાય અને ટેસ્ટમાં પણ ખૂબ જ ખાવાની મજા આવશે. આ રીતે તમે એક વખત સંભારો બનાવશો તો શાકની પણ જરૂર નહીં પડે, એટલો સરસ ટેસ્ટી સંભારો બને છે. તો હવે ફરીથી આપણે બે મિનિટ માટે ચડવા દેશું. તો તૈયાર છે આપણો ગુંદાનો સંભારો. એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એક પ્લેટમાં લઈ લેશું સંભારાને. આ સંભારાને તમે રોટલી, થેપલા, પરાઠા બધા સાથે ખાઈ શકો છો, ખૂબ જ સરસ લાગે છે. તો તમને વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને લાઇક કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.